રાજકોટના ઉપલેટા શહેરમાં ખાડાઓને કારણે માલ ભરેલ ટ્રક પલટી માર્યો. રાજકોટના ઉપલેટા શહેરમાં ખાડાના કારણે માલ ભરેલ ટ્રક પલટી માર્યો. ઉપલેટા શહેરના યાદવ રોડ પરથી માલ ભરી નીકળેલ રહેલ ટ્રક ખાડાના કારણે પલટી માર્યો. અકસ્માતમાં બનેલ વિસ્તાર એટલે કે યાદવ રોડમાં ખાડાઓનું મોટું સામ્રાજ્ય પણ આવેલું છે. ખાડાઓની બાબતોને લઈ સ્થાનિકોએ કરેલી ફરિયાદનું કોઈ નક્કર પરિણામ ન આવતા હાલ બેદરકારીનું પરિણામ અકસ્માત સ્વરૂપમાં દેખાય છે. ખોળ તેમજ અન્ય માલ ભરી જતા મેટાડોરને ખાડાના કારણે અકસ્માત ભોગવવાનો વારો આવ્યો છે. અકસ્માતની આ ઘટનામાં ચાલકનો આબાદ બચાવ થયા હોવાનું સામે આવ્યું છે. ધમધમતા રોડ પર બપોરના સમયે બનેલા અકસ્માતમાં કોઈ વાહન ચાલક કે રાહદારી ન હોવાથી જાનહાનિ અને મોટા અકસ્માત થતા રહી ગયા. જવાબદાર પાલિકા તંત્ર પોતાની કામગીરીમાં બેદરકાર હોવાનો વધુ એક પુરાવો નજર સામે આવ્યો છે. માનવીય જિંદગી અને જિંદગી સાથે જોડાયેલા વાહનોના ખાડાને કારણે થઈ રહ્યા છે અકસ્માત. ખરાબ રસ્તાને લઈ અનેક લેખિત, મૌખિક ફરિયાદો થઈ છે, પરંતુ ઉપલેટા નગરપાલિકા તંત્ર આંટો મારવા પણ ન આવતું હોવાની આસપાસના રહીશોની ઘણા સમયથી છે રાવ.